નમસ્કાર, આપનું સ્વાગત છે DTV ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે એક હૃદયદ્રાવક અને ચોંકાવનારા સમાચાર. દાહોદના લીમડી નગરમાંથી એક 12 વર્ષીય બાળકનો મૃતદેહ શંકાસ્પદ સ્થિતિમાં મળી આવતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. આ ઘટનાએ પોલીસ, પરિવારજન અને સ્થાનિક લોકોને આઘાતમાં મૂકી દીધા છે. ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. દાહોદના લીમડી નગરમાં રહેતા 12 વર્ષીય બાળક હર્ષ સોની ગઈકાલ બપોરના સમયે ગુમ થયો. હર્ષના પરિવારજનોએ તેની શોધખોળ શરૂ કરી અને સ્થાનિક પોલીસને પણ આ બાબતે જાણ કરવામાં આવી. આખી રાત ચાલેલી શોધખોળ બાદ આજે બપોરે ખાનગી પ્લોટમાં પાર્ક કરેલી નોન યુઝ ગાડીમાંથી હર્ષનો મૃતદેહ મળી આવ્યો. આ ઘટનાએ હર્ષના માતા પિતા અને પરિવાર પર આભ ફાટી પડ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી દીધી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે હર્ષનો મૃતદેહ ખાનગી પ્લોટમાં પડેલી એક નોન યુઝ ગાડીમાંથી મળી આવ્યો. જો કે આ ઘટનાની તપાસમાં પોલીસને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આશ્ચર્યની વાત તો એ છે કે લીંબડી નગરમાં સરકાર દ્વારા લગાવવામાં આવેલા તમામ સીસીટીવી કેમેરા બંધ હોવાનું જાણવા મળ્યું છે. આ કારણે પોલીસને તપાસમાં વિલંબ થયો અને હવે આ સીસીટીવીની સ્થિતિ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલમાં DYSP સહિત પોલીસની આખી ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ અપહરણની ફરિયાદ પણ નોંધી છે. આ ઉપરાંત મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે, જેથી મોતનું ચોક્કસ કારણ જાણી શકાય. પોલીસ હવે આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોની પૂછપરછ કરી રહી છે અને કોઈ પણ સંભવિત સાક્ષીની શોધમાં છે. આ ઘટનાએ લીંબડીનગરના રહેવાસીઓમાં ભય અને આઘાતનો માહોલ ઊભો કર્યો છે. સૌથી મોટો સવાલ એ છે કે જે સીસીટીવી કેમેરા સુરક્ષા માટે લગાવવામાં આવ્યા હતા તે બધા કેમ બંધ હતા? શું આ કેમેરા ખરેખર શોભાના ગાંઠિયા બની ગયા છે? અને સૌથી મહત્વનું, શું હર્ષ સોનીના મોત પાછળ કોઈ ગુનાહી ષડયંત્ર છે? આ તમામ સવાલોના જવાબ હવે પોલીસ તપાસ પર નિર્ભર છે.
ગઈકાલે લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હર્ષ સોની, ઉંમર વર્ષ 12નો જે એક દીકરો હતો એ મિસિંગ થયેલો હતો. જે અનુસંધાને લીંબડી પોલીસના અધિકારી અને કર્મચારીઓ, પીએસઆઈ કુવડિયા તેમના તેમના ટીમના કર્મચારીઓ અને તેમના સગાવાલાઓ મારફતે એની તપાસ કરવામાં આવેલી હતી, પણ બાળક રાત સુધી મળી નહીં આવતા, જે અનુસંધાને લીંબડી પોલીસ સ્ટેશનમાં બાળકની એક અપહરણની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી હતી. સવારે 7, 7:30 વાગે બાદ લગભગ આશરે બપોરના 12:30 એક વાગે એમના જે કુટુંબી કાકા છે એમના મારફતે પોલીસને જાણ મળેલ કે એક ઇન્ડિવિજ્યુઅલ ગાડી છે તેમાં આ બાળકની ડેડ બોડી મળી આવેલી છે. જેથી આ બાળકની ડેડ બોડી ત્યાં કઈ રીતે પહોંચી એ બાબતે તપાસ કરતા અને ગામમાં લગાડેલા સીસીટીવી ફૂટેજને બી તપાસ કરવામાં આવેલી હતી. ત્યારબાદ એના પિતાને એમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે બાળકને એપિલેપ્સી નામની એક ગંભીર પ્રકારની બીમારી હતી અને એ બીમારીમાં એને સવાર સાંજ બે ટાઈમ એને ટેબ્લેટની જરૂરિયાત રહેતી હતી. ત્યારબાદ જે ગાડીનું એફએસએલ અધિકારી અને અમારા સુપિરિયર અધિકારીઓ મારફતે ગાડીનું નિરીક્ષણ કરતા આ ગાડીના જે એક જ દરવાજો હતો એ ખુલી શકે એવો હતો અને જે અંદરનું જે હેન્ડલ લોક હતું એ તૂટી ગયેલું હતું. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસનું માનવું એવું હતું કે ભાઈ, આ બાળક અંદર ગયા પછી અંદરનો લોક ખોલી નહીં કરવાને કારણે અને તેને જે પૂરતી જે મેડિસિનને નહીં મળવાના કારણે અને ગરમીને કારણે આ બાળકનું મૃત્યુ થયેલાનું જાણવા મળેલું હતું. તેમ છતાં આ બાળકનું ચોક્કસ મૃત્યુનું કારણ જાણવા માટે આ બાળકનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું હતું અને ફોરેન્સિક પીએમ દરમિયાન ડૉક્ટરને આપેલા અભિપ્રાય મુજબ આ બાળકનું મૃત્યુ કોઈપણ પ્રકારની એક્સટર્નલ કે ઇન્ટરનલ ઇન્જરીને કારણે થઈ નહીં હોવાનું જાણવા મળેલ છે. તેમજ ફાઇનલ કોઝ ઓફ ડેથ જે વિસેરાને લીધેલા છે એના પર પેન્ડિંગ રાખેલું છે અને આ બાળક સાથે કોઈ પણ પ્રકારનું કોઈ કૃત્ય થયેલું એવું કોઈ ફલિત થયેલું નથી.
અમે DTV news તરફથી નાનકડા હર્ષ સોનીને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન તેના આત્માને શાંતિ આપે અને તેના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. આ ઘટના અંગે જો તમારી પાસે કોઈ માહિતી હોય તો કૃપા કરી નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો. આવી જ બ્રેકિંગ ન્યૂઝ અને તાજા અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. તમારા વિચાર અને આ ઘટના અંગેના મંતવ્યો અમને કમેન્ટમાં જણાવો અને તમને આ કેસના દરેક અપડેટથી વાકેફ રાખીશું. ત્યાં સુધી સુરક્ષિત રહો અને જોડતા રહો ડીટીવી ન્યૂઝને. મળો ફરી એકવાર નવા સમાચાર સાથે.